પ્રકરણ 19. ભવ્ય જાનનું આગમન અને સ્વાગત. એક અવિસ્મરણીય રાતનો પ્રારંભ. પ્રકરણ 18માં અર્જુન અને દિશાના લગ્નની તૈયારીઓ ધમધમાટ ચાલી રહી હતી. અમદાવાદમાં લગ્ન પૂર્વની મહેંદી, સંગીત અને હલ્દી જેવી વિધિઓ હર્ષોલ્લાસ સાથે સંપન્ન થઈ હતી. મુંબઈથી આવેલા મહેમાનોનું આગમન થઈ ચૂક્યું હતું અને શાહી વિવાહ બેન્કેટ હોલના ભવ્ય રીતે સજાવવામાં આવ્યો હતો. હવે એ સમય આવી ગયો હતો જેની બધા આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, લગ્નનો મુખ્ય સમારંભ. સાંજ ઢળતા જ અમદાવાદની ઠંડી હવામાં ઉત્સાહનો માહોલ છવાઈ ગયો. શાહી વિવાહ બેન્કેટ હોલની બહાર રોશનીથી ઝળહળી રહ્યો હતો. પ્રવેશ દ્વાર પર રંગબેરંગી ફૂલો અને એલઈડી લાઇટ્સથી સુંદર કમાન બનાવવામાં આવી હતી, જ્યાંથી મહેમાનોનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું હતું. હોલની અંદર પણ દરેક ખૂણો કલાત્મક રીતે સજાવવામાં આવ્યો હતો. ગુલાબ, ગલગોટા અને સફેદ ટ્યુલિપ્સની સુગંધ વાતાવરણમાં ભળી ગઈ હતી. અર્જુનનો પરિવાર અને તેમના નજીકના સંબંધીઓ જાન લઈને પ્રસ્થાન કરવા માટે તૈયાર હતા. અર્જુન એક રાજકુમારની જેમ ક્રીમ કલરની શેરવાનીમાં સજ્જ હતો. તેના માથા પર ભવ્ય પાઘડી હતી અને હાથમાં તલવાર હતી. તેના ચહેરા પર ઉત્સાહ, ખુશી અને થોડી નર્વસનેસનો મિશ્ર ભાવો હતા. મયંક, અર્જુનનો બેસ્ટ ફ્રેન્ડ, જેના બેસ્ટ મેન તરીકે તેની સાથે હતો, તેને સતત ઉત્સાહિત કરતો અને મજાક કરતો. "અર્જુન, તૈયાર છો જીવનના સૌથી મોટા મિશન માટે?" મયંકે હસતા હસતા કહ્યું. "સંપૂર્ણપણે તૈયાર છું યાર. આ મિશનમાં તો ક્યારેય હાર ન હોય," અર્જુને ઉત્સાહથી જવાબ આપ્યો. જાન ડીજેના તાલે અને બેન્ડ બાજાના સૂરો સાથે આગળ વધી રહી હતી. ઢોલ નગારાનો અવાજ આખા વિસ્તારમાં ગુંજી રહ્યો હતો. અર્જુન એક સફેદ રંગના સુંદર ઘોડા પર બેઠો હતો, જે ફૂલોથી સજાવેલો હતો. જાનૈયાઓ, જેમાં અર્જુનના પિતા, કાકા, મામા અને અન્ય સંબંધીઓ હતા, તેઓ ગીતો ગાતા અને ઉત્સાહભેર નાચતા આગળ વધી રહ્યા હતા. શેરીઓમાં લોકો તેમને જોવા માટે ઉમટી પડ્યા હતા. એક ભવ્ય દ્રશ્ય હતું, જે ભારતીય લગ્નની પરંપરા અને ઉલ્લાસને પ્રતિબિંબિત કરતું હતું.
આ બાજુ દિશા શાદી વિવાહના બેન્કેટ હોલના દુલ્હન કક્ષમાં તૈયાર થઈ રહી હતી. તેણે લાલ રંગનો ભવ્ય લહેંગો પહેર્યો હતો, જેમાં ઝીણું ભરતકામ અને મોતીનું કામ હતું. તે દિવ્ય લાગતી હતી. તેના પરંપરાગત જ્વેલરી, જેમાં માથાનો ટીકો, કાનની બુટીઓ, ગળાનો હાર અને બંગડીઓનો સામેલ હતી, તે તેને સૌંદર્યમાં વધારો કરી રહી હતી. તેના હાથ પરની મહેંદીનો રંગ ઘેરો બન્યો હતો, જે તેના ભાવિ જીવનસાથીના પ્રેમની ઊંડાઈ દર્શાવતો હતો. દિશાના માસી સુમિતાબેન, આરતી અને મુંબઈથી આવેલા તેના સંબંધીઓ તેની બાજુમાં હતા. આરતી દિશાની બ્રાઇડ્સમેડ તરીકે તેને સતત હસાવતી અને તેને નર્વસનેસ ઓછી કરતી. "દિશા, તું કેટલી સુંદર લાગે છે! અર્જુન તો તને જોઈને સ્તબ્ધ થઈ જશે," આરતીએ ઉત્સાહથી કહ્યું. દિશા શરમાઈ ગઈ. "આરતી, મને બહુ નર્વસનેસ થાય છે." "આ તો સામાન્ય છે દિશા, આ જીવનનો સૌથી મોટો દિવસ છે ને?" સુમિતાબેને સ્નેહપૂર્વક દિશાના માથા પર હાથ ફેરવ્યો. જાન હોલના પ્રવેશદ્વાર પર પહોંચી. ડીજેનો અવાજ વધુ ઊંચો થયો. વરપક્ષનું સ્વાગત કરવા માટે કન્યા પક્ષના સભ્યો, જેમાં સુમિતાબેન, દિશાના મુંબઈના આવેલા કાકા કાકી અને અન્ય સંબંધીઓ હતા, તેઓ તૈયાર ઊભા હતા. શંખનાદ અને મંગળ ગીતોના સૂરો વાતાવરણમાં ભળી ગયા. પ્રવેશદ્વાર પર અર્જુનની માતાએ આરતીની થાળી સાથે તેનું સ્વાગત કર્યું. સુમિતાબેને પણ પ્રેમથી અર્જુનને તિલક કર્યું અને આરતી ઉતારી. અર્જુન ઘોડા પરથી ઉતર્યો અને હોલ તરફ આગળ વધ્યો. બધા જાનૈયાઓ "અર્જુન દિશા કી જયના નારા લગાવતા હોલમાં પ્રવેશ્યા. અર્જુનને સીધો સ્વાગત મંચ પર લઈ જવામાં આવ્યો, જ્યાં વરમાળાની વિધિ થવાની હતી. આ સ્ટેજને ખાસ કરીને ફૂલો અને ઝગમગતી લાઇટ્સથી શણગારવામાં આવ્યું હતું. અર્જુન દિશાની રાહ જોઈ રહ્યો હતો. તેના હૃદયના ધબકારા વધી રહ્યા હતા. તેણે સપનામાં પણ વિચાર્યું ન હતું કે આ દિવસ ક્યારે આવશે, અને હવે તે સાકાર થવા જઈ રહ્યો હતો. વરપક્ષના આગમન પછી વરમાળાનો શુભ મુહૂર્ત આવી ગયો હતો. આ એ ક્ષણ હતી જ્યારે અર્જુન અને દિશા એકબીજાને પ્રથમવાર પતિ પત્નીના રૂપે જોવાના હતા અને એકબીજાને અપનાવવાના હતા.
દુલ્હન કક્ષમાંથી દિશાનું આગમન થયું. આરતી અને તેની અન્ય સહેલીઓ તેને ધીમે ધીમે સ્ટેજ તરફ લાવી રહ્યા હતા. દિશાનો લાલ લહેંગો અને સોનેરી જ્વેલરી લાઇટિંગમાં ચમકી રહ્યા હતા. તેના ચહેરા પર શરમ, ખુશી અને થોડી ભાવુકતા સ્પષ્ટ દેખાતી હતી. અર્જુન દિશાને જોઈને સ્તબ્ધ થઈ ગયો. તે એટલી સુંદર લાગતી હતી કે અર્જુનની નજર તેના પરથી હટતી ન હતી. તેના મિત્રો અને પરિવારજનોએ અર્જુનને છીડવ્યો. "આવી ગઈ તારી રાજકુમારી, અર્જુન," મયંકે કાનમાં કહ્યું. દિશા સ્ટેજ પર આવી. અર્જુન અને દિશાએ એકબીજા સામે સ્મિત કર્યું. તેમની આંખોમાં અદમ્ય પ્રેમ અને અસીમ ખુશી હતી. વરમાળાની વિધિ શરૂ થઈ. બંનેના પરિવારોએ મજાકમાં તેમને વરમાળા પહેરતા રોકવાનો પ્રયાસ કર્યો. અર્જુનના મિત્રોએ તેને ઊંચો કરી દીધો, જેથી દિશા તેને વરમાળા પહેરાવી ન શકે. દિશાની સહેલીઓએ પણ તેને મદદ કરી. અંતે હાસ્ય અને ખુશીના માહોલ વચ્ચે અર્જુને દિશાને અને દિશાએ અર્જુનને વરમાળા પહેરાવી. તાલીઓ અને શરણાઈના સુરોથી આખો હોલ ગુંજી ઉઠ્યો. આ એક અવિસ્મરણીય ક્ષણ હતી, જે તેમના પ્રેમને વિજયનું પ્રતીક હતી. વરમાળા પછી તેમને લગ્ન મંડપમાં લઈ જવામાં આવ્યા. લગ્ન મંડપને પણ સુંદર ફૂલો અને પરંપરાગત સજાવટથી શણગારવામાં આવ્યો હતો. પંડિતજીએ મંત્રો ઉચ્ચાર કરવાનું શરૂ કર્યું. અગ્નિ પ્રજ્વલિત કરવામાં આવી. આસપાસના વાતાવરણમાં પવિત્રતા અને શાંતિ છવાઈ ગઈ. હસ્તમેળાપની વિધિ કરવામાં આવી, જ્યાં દિશાના પિતાની ગેરહાજરીમાં તેના માસી સુમિતાબેન અને માસાએ દિશાનો હાથ અર્જુનના હાથમાં સોંપ્યો. આ ક્ષણ દિશા માટે ખૂબ જ ભાવુક હતું. તેની આંખોમાં આંસુ આવી ગયા, પણ અર્જુને તેનો હાથ પકડીને તેને આશ્વાસન આપ્યું. આ વિધિ બે પરિવારો અને બે આત્માઓના મિલનનું પ્રતીક હતી. ત્યારબાદ ગઠબંધન કરવામાં આવ્યું, જેમાં વર વધુના દુપટ્ટાને એકબીજા સાથે બાંધવામાં આવ્યા, જે તેમના જીવનભરનો બંધનનું પ્રતીક હતું. પંડિતજીએ લગ્નના મહત્વ અને દંપતીની જવાબદારીઓ વિશે સમજાવ્યું. સૌથી મહત્વની વિધિ હતી સપ્તપદી, સાત ફેરા અને સાત વચનો. અગ્નિની સાક્ષીએ અર્જુન અને દિશાએ એકબીજા સાથે સાત ફેરા લીધા. દરેક ફેરા સાથે તેઓએ એકબીજાને સાત વચનો આપ્યા.
પ્રથમ ફેરો, ધર્મ, અર્થ અને કામમાં એકબીજાને સહકાર આપવાનો. દ્વિતીય ફેરો, સુખ દુઃખમાં એકબીજાને સાથ નિભાવવાનો. તૃતીય ફેરો, સંપત્તિ અને વૈભવમાં એકબીજાને ટેકો આપવાનો. ચતુર્થ ફેરો, પરિવાર અને વડીલોના આદર કરવાનો. પંચમ ફેરો, સંતાન પ્રાપ્તિ અને તેમના ઉછેરમાં સહકાર આપવાનો. ષષ્ઠ ફેરો, સ્વસ્થ અને સુખી જીવન જીવવાનું. સપ્તમ ફેરો, જીવનભર એકબીજાના પ્રત્યે વફાદાર રહેવાનું અને આજીવન મિત્ર બની રહેવાનું. પ્રિય મિત્રો, જો તમને આ સ્ટોરી સારી લાગતી હોય તો એકવાર સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને હા, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દરેક ફેરા સાથે તેમના સંબંધમાં એક નવી જ ઊંડાઈ અને પવિત્રતા આવી રહી હતી. તેમની આંખોમાં એકબીજા પ્રત્યેનો પ્રેમ, વિશ્વાસ અને સમર્પણ સ્પષ્ટ દેખાતું હતું. આખી મહેફિલ આ દિવ્ય દ્રશ્યને નિહાળી રહી હતી. સપ્તપદી પછી અર્જુને દિશાના માથામાં સિંદૂર ભર્યું અને તેના ગળામાં મંગળસૂત્ર પહેરાવ્યું. આ ક્ષણથી તેઓ સત્તાવાર રીતે પતિ પત્ની બની ગયા હતા. તાલીઓના ગડગડાટ અને શહેણાઈઓની સુરોથી આખો હોલ ગુંજી ઉઠ્યો. મહેમાનોએ તેમને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી. લગ્નની મુખ્ય વિધિઓ સંપન્ન થયા પછી વરવધુએ મહેમાનોના આશીર્વાદ લીધા. અર્જુન અને દિશા તેમના પરિવારજનો, મિત્રો અને મુંબઈથી આવેલા સંબંધીઓને મળ્યા. દરેકના ચહેરા પર ખુશી અને સંતોષ હતો. શ્રેયાના કાવતરાથી ભલે તેમને પીડા થઈ હોય, પણ અંતે પ્રેમની જીત થઈ હતી. રાત પડતા જ ભોજન સમારંભનો પ્રારંભ થયો. વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ મહેમાનો માટે પીરસવામાં આવી. મહેમાનો સ્વાદિષ્ટ ભોજનનો સ્વાદ માણી રહ્યા હતા અને એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. ડીજેના તાલે યુવાનો ડાન્સ કરી રહ્યા હતા. લગ્નની રાત યાદગાર બની રહી હતી. અર્જુન અને દિશા હવે પતિ પત્ની તરીકે એકબીજાની સાથે બેઠા હતા. તેમના ભવિષ્યના સપના જોઈ રહ્યા હતા. તેમને ખબર હતી કે આ તો માત્ર શરૂઆત હતી. તેમનું જીવન હજી ઘણા નવા પડકારો, ખુશીઓ અને યાદગાર પળોથી ભરેલું હતું. હવે તેમનો સંબંધ એક નવા મુકામ પર પહોંચ્યો હતો, જ્યાંથી તેઓ એક નવા પ્રવાસની શરૂઆત કરવાના હતા, તેમના હનીમૂનનો પ્રવાસ. હવે અર્જુન અને દિશા તેમના હનીમૂન માટે ક્યાં જશે અને તેમનું નવવિવાહિત જીવન કેવી રીતે શરૂ થશે તે બધું જ આપણે જોઈશું, પણ આગળના પ્રકરણમાં. ક્રમશઃ.